એક બાજુ ભૂખ લાગી બરાબર, બે ચાર હતા શેડર રાતના પાડ્યા ગુર્યા રોજુ હતા તો સારી વાત કહેવાય, રોજુ હતા તો સારી વાત કહેવાય. ભૂખ લાગી બરાબર, આમ પેટમાં બળી જાય હે. એ ડોશી, એ રોજો ને હા હા તવી નથી. એ કે છે નાત કે લઈને આવું, તવી તરત લઈને આવું. ડોશી તવી લઈને જતી રહે. શેર ભિખારી બીજો શું તવી કઈ રાખે, તવી લઈને જાય. કોઈ શરમ બીજી આવે કે નથી આવતી છે યાર. એ ગગા, કેટલા ઊંડા ઊંડા માં બોલો.
અલ્યા કોણ હે?
એ બાર નિહારો થોડા બાર કે કોણ હે?
અલ્યા કપૂરજી તમે આવો.
અલા તવી લાવી રે તમાર ડોશી મારે.
ચારે મને તો ખબર નહીં, હું તો રાયડા વાળવા ગયો હતો કે તે લઈને આવ્યો છે, મને ખબર નહીં.
પણ હું તો ભૂસી મરી ગયો. ડોશી તમારે તવી લઈને આવે એટલી તવી નહીં લઈ કહેતા
પણ તમે મો રાયડા વાટવા દઉં, હવે ડોશી લાવી રહી છે, મને ખબર નહીં.
તમે લઈને આવતા હોય છે ગોમમાં જાતા એટલે
પણ મો રાયડા વાટવા જતો રહ્યો, એને ફૂટી ગઈ છે તો લાવી રહી છે.
લાવો તો હડો તો અમે
આ પડી લઈ જાઓ, આ પડી લઈ જાઓ.
તવી આટલી રાખતા નથી.
એ પડી છે તો ક્યાંની હે છે તમે? હવે ડોશી લઈને આવી છે, લઈને આવી છે ડોશી,
મારી હે, હું મારી તવી ના ઓળખું.
લઈ જતો હો.
ડોશી હોમે મને મારે બોલવા માંડી કે ઓલે કે કે ગગા ભાઈની કે ડોશી લઈ જા તેરી તવી ચમ ચમ કરીને આલો રોટલો તમને
વાત હાસી બોલતી છે ડોશી. ઓય આ ફૂટેલી હે મને લાગે.
થોડી ટાઈડાઈ તેમ જ મેં ઓળખી હે તો.
ઓય ફૂટેલી હે ને.
હા, ભૂજી મારે પરા તમે તો આખો દાડી
હવે પણ હવે ડોશી લાવી હું શું કરું કે ના તવિયો લાય લાય કરે કોકની, હવે કોકની પૂછીને તો લાવા કે કોઈ એમને લાય લાય કરે હે. પેલા દારૂડિયાની તવી એ તો પાછું કોક દાડો બોલે, પાછું ગાલી પી જાય તો ગાલી બોલે. પછી મને કેવું પડશે આ તો ડોશીને કે ના લાવવાની દારૂડિયાની તવી, હું લાવશું નવી.
ભૂષણ ઘાસા વગર લઈ લઈને જતા રહે. આખો દાડે ભૂસી મારવાના દાડા લાવે છે એટલે ખબર નહીં પડતી હોય કોમ દાડે લઈ લઈને જતા રહી. એ ડોશી, એ ડોશી, આ પેટે આ પાછી ગઈ ક્ષેત્રમાં લાગે કે ભૂસી મારશે મને.
નથી નાઈ હાસુકલી આ સાલ લેવા જ નાઈ જેલી કે હવે જવું પડશે ગગાના અહીંયા પાછું. આટલા વાંધા કરાયા, ગગલા ડોશી જ કરાયા હે મને. આખો દાડી પૂછ્યો મારે મન તો હવે એની વાત હવે હળો અહીંયા જઈને હમણાં થી હાલવા જાવું. આ તવી હવે ઘૂઘરા જેવી થઈ પછી હાલવા જાવું, પછી એને ખબર પડે કે કેમ લઈ ગયો તવી. આ અડીએ સડાયા પર આ કાળી પાછો.
આ ગગલાન ડોશી તો વાત કરાયો ઘરમાં કોક કરાવશે. હમણાં તવી મને અહીંયા લઈને પાછી મને ખુશી માર્યો આખો દાડે. ભૂખ્યાન ઘાસ્યા વગર હેડી આવે છે લઈ લઈ, કોઈ શરમ બીજી આવક નથી આવતી. અલ્યા એ આવાની એક હતી એ પોડાઈ પ્રિયા.
શું હે?
કાનો અલ્યા તું છોકરો કાનો? હા અલ્યા લે હે ડોલે ભાઈ
દોલઈ નો દોલઈ. ચાલો
હે એ ઘુઘર મન્યાળા, આ ભારત કર્યા ઘુઘર મન્યાળા આ કરે તારે બાપ. એ ઘુઘર મન્યાળા,
જોન વાય.
હા,
આ શું ઘુઘરા તોણા કરે બપોરે?
ઊંઘ આવે હે.
કે ઊંઘ આવે આ છોકરા સમજાય કે હું પૂછ કે શું કર્યું પૂછ.
ચમ શું કર્યું પાણી? શું કર્યું છોકરા?
મેં કોઈ નહીં કર્યું.
તો ચમ કે
આ તો દારૂડિયો દાડો હે.
અલ્યા આખો દાડે તો ભૂસી મરી ગયો, એમાં મને તાવી ફોડાઈ પડી
કોની થાવી?
મારી.
તો તમે ચે લઈને જતા હતા?
અલ્યા ગગન ને ગગન ડૂસી લઈને જતી રહી.
તો પણ મારા છોકરો ક્યાં આપજો છે એવો તો?
અલ્યા હેડ બતાવ હેડ.
આ છોકરા ચમ આપજો તો લ્યા?
ઠ્યા આઈ દીધ પડ્યો તો
અલ્યા તું ચમ તારા દોસ્ત ચમ ના પડ્યા?
તમે ચમ ફોડાઈ પડી?
ફૂટી ગઈ પણ.
તો એ તો ગબુર સિંહ આ ભૂલથી ફૂટી ગઈ.
તો નવી લઈ આલવી પડશે મને.
નવી તો પણ પૈસા છે.
ગમો જા તારે
હું શું કર દઉં?
તાર છોકરાને મેલતો.
પણ ભૂલથી ફૂટી ગયો હોય તો હું શું કરું?
અલ્યા આબો તો આય હસકણો હે હાબો તો
હા, પણ એ તો આપણો ઉડે ઉડે લાવતો છે, આપજો બરો.
હવે શું કરવાનું એનું?
તો એ તો ઘરે જઈને ઉઈ દો.
કેમ એમ
તો હવે તવી કોણ લઈ આલે?
તાવી મારે જો છે
પણ તવી તો નહીં હવે.
એ ના હોય તો ગમે ત્યાંથી લઈને આવે, ના તમારે ઘરે સુલાની લઈને જતો રહે હું.
પણ ચૂલાની તો રોધવાના તો વાત કરો.
તમે નવી લાવજો નવી.
હા, નવીના પણ પૈસા નહીં.
એ તો પૈસા ના હું શું કરું?
જો હવે 25 રૂપિયા શું મારો હદા તારો તો.
ના ના તાવી મારે જોવે.
અલ્યા તારી આ તો છોકરા ઓળચો.
હા
મારે હેડો.
કે મારે મરી જાય કોઈ નહીં તો જીભ સોબડાની વળી ગઈ છોકરાને.
એ એ એ શું બોલે લ્યા? ઓવે
હવે છોકરા ઘરની તવી આલવી પડશે.
આ ઈ તવી જ છે કે
ઈ તો દોડ્યું હોય પણ તવી હાલ તવી લેતાય.
તવી છે હે પણ.
આ ઓલે પડી હેડ હું લાવું. આવો એ શાંતિ રાખો બે હો, લઈને આવો.
હારું તરત આવજે પાછું.
હા અલે દારૂડિયા આ તવી.
એટલે કોઈ નવાઈ ની તું આલે?
હે પણ આ એક પડી હતી એટલે આપણે માર ડોશી હજી સાર લઈને આવશે તો ઘેકા જ્યાં કરશે.
નવાઈ ની આલે? ઓવે એ તો હું શું કરું?
તો હવે નવી લેવા આવવું પડશે. તને તો નવી ના હલાય.
લાવજે રીતે લાવ્યો તો.
આ છોકરા તું જેમ તેમ આપજે કર્મ પડી રે સોનું માનું. જા કર્મ જા લે એ કર્મ દા કર્મ દા લપકા કર હે. ઊંઘવાય ઊંઘ બગાડી ખોટા કામ નહીં. ઊંઘવા જો કડી.
એક તો આખો દાડે પૂછે માર્યા. આ ડોશી હે ખતરનાક હે ગગલા.
તું દાદા ક્યાં મેડા અહીંયા? એટલે એક તો જડી પણ આ તો મારું પણ છે આ તો.
આ ડોશી હે તાર. અલ્યા તારી, અલ્યા આ તો જતો રહ્યો લ્યા. અલ્યા કાઠું કર્યું લ્યા આ તો. લ્યા લ્યા શું કર્યું લ્યા હવે? અલ્યા હાય અલ્યા હોય કે સટકવા વાળી કરવી પડશે લ્યા, નકે મારે કાઠું થઈ જાય. ગગલા ડોશી મારી જાગજે મને હવે ઘરે નહીં રહેવા દે. નેહરો હોય તી.
ઘરે તો આવું હે ને મોડું થાય હે ને ખૂબ. કેમ ગગો ભાવ ઊંઝો હે, ભાવા તો આવવું પડશે. હવે પડી રહી હે. ગગા, એ ગગા, એ ગગા, કેમ ગગો બોલતો નહીં? આ ગગો મારા આગળ જતો રહ્યો હે. મારા આગેવાનને બોલાવવા પડશે.
ડોગો આ તો બરોબર નહીં, મને વાળવા દે ને બીજો પછી પેલા ખેતરમાં લાવું. પદનું પાણી વાળવાનું છે. હા
એ આગેવાન, તો ગગા કોક શું હે?
હા બોલો, શું શું હે?
છે પડ્યો હોય ભાઈ.
એમ?
હા,
ઓહો, જાવું પડશે તો.
હું બોલાયો ખરી, ખૂબ બોલાયો, બોલ્યો જ ના.
અલ્યા હું કઈ આ ગગન મને લાગે ડૂસી ભૂડામાં તવી સોડેલી એવું લાગે હે.
હા, હવે એવું લાગે આજે તમે ફૂટી ગયું.
અલ્યા ગગા, એ ગગા, ઓહો, આ તો બે ફોન છે મને લાગે, બોલતોય નહીં એવું કઈ.
હવે હા હા, લે કે નહીં લેતો?
દવાખાને લઈ જવો પડશે.
હા, એ નહીં લેતો.
હા તો એમ તો હલે વાસું બસું ઓએ અલ્યા રિક્ષા લઈને આવો તો તરત, તો રોડે જાતા હોય તો લઈને આવજો તરત.
પછી હવે તો હું બોલાવીને આવું. હા, હું તરત બોલાવીને આવી ગયો. હા, તરત આવી ગયો. હા,
ઓહો, વસુ હલાવે લ્યા. ઓહો, હજી મોય હે જીવ થોડો લાગે હે. ઘણો તો નથી કોક એને માથામાં તમર સડ્યા પડ્યો તો વળી ડોશી વળી આ ના મોડી હોય તો વળી છૂટવું હોય તવી સોડી હોય ભોડામ એવું જ લાગે હે. હું કઈ હેડો
હું આવી ગયો.
વરે તું.
આ ભાઈ શું શું હા
મને લાગે ડોશી મારે લાવી હોય.
એવું જ લાગે.
ઓવે
તમે જોડો
બેસો જવા તારે.
તમે તો મોટા આયા ભાઈ.
ઓવે હેડો ગગા ઉતરો.
ઉતરો હવે બેહો હોય.
ગગા હવે બેહો અને થોડા આડો લ્યો તો. અને તમને શું શું તું? હા
મને હું દાંતડે લેવા જાતો હતો કે તે ચેડી આવીને શેર કોકી છોડ્યું મને, તે હું તરત થડ્યા તે પડતો છો.
હા હા, ડોશી જ નથી છોડી તવી
હવે શેર કઈ છોડી શેર
વળી ને કોમ કરતા હોય તો ટાલરા મોય ટાટકાઈ છે.
મને જ ખબર નહીં, હું તો પડતો જ હતો ટપ લઈને.
આ તો હારું કર, હું આવતો તો ભાલી ગયો તો શું સોત રે આગેવાન બોલાવીને આવ્યો તરત ઉડીને.
હા વાત આજે તમે દવાખાને તમે લઈને ગયા હતા
હોવે
તો શું તો તમને તો છે ફોન હતી.
એમ? મને તો ખબર નહીં જો,
હવે દોલત આવરા
ઓ ગગે ચેમ આગેવાન ને ભેગા કર્યા હી? આયા
આવો આવો બેહો.
આ ગગન લઈને ગયા હતા દવાખાને.
ચેમ શું શું
આ બે ફોન પડ્યો તો તવી ફૂટેલી હતી.
મને ખબર નહીં.
મને લાગે ડોશી ભોડાને તવી છોડેલી હોય તો આ પડી ઓય કટકે કટકા થઈ ગયા હે.
ના હોય ચી તવી આ ઓલા પડી. અલા આ તવી તો મારી હે, આ તવી તો મારી હે.
હા તો કોણ લઈને આવ્યું તું?
હા, હું તો ગપુરસિંહ ને આલી હતી.
હા હા હા
હા તો જે વાત આવી
આ ગપુરસિંહ દારૂ ને પીધેલો હતો ને, હીરા ડાયરેક્ટ એમ કહેતા કે મારે તવી લઈને ગગા કંદાવાનું હે, એમ કોક કહેતા હતા.
હા હા તો
ખબર દાડો ફોડી નહીં એના બોલતા માથા ઉપર.
અરે ગફુરજી માથામાં છોડી છે.
તો એની જ છોડેલી હે.
આ એ ગફુરજી છોડી છે હું કઈ હો.
આ નશામાં ફૂલ હતો, ફૂલ હીરો નશામાં ફૂલ.
ઓય અલ્યા પેલા ડોશી અમારે તવી લઈને લાવી દીધી છે, હું રાયડા વાઢવા ગયો હતો
તો
હા
તે ઈ કપૂરો લેવા આવ્યો હતો મારા પાસે તવી.
હા,
તે કીધું મને ખબર નહીં તો પડી અને ડોશી લાવી છે, લઈ જાઓ તવી.
આ તો હીરો એમ જ કહેતો કોક કે હું ભૂસ્યો હવારનો.
હા તેમાં મને લાગે તવી મને લાગે ફેર ફૂટી ગયેલી હતી, વાની ફૂટેલી લાઈન મારા માથામાં છોડી.
હા હા, ડોશી નીરી તમારા માથે કાઢી હે.
રી ગાડી આવી છે.
ઓય રી મારા માથે કાઢી.
એ બરી બરની ટાટકાયેલી કટકે કટકા થઈ ગયા હે.
ઓય હું તો બે ફોન થઈ ગયો તો.
અલ્યાડો ગપુરસિંહ કન તો હેડો.
હેડો
જો હાડો.
હડો સર
હવે એ
આવો તો માણસ મરી
હા
તો ઘરે નહીં
જાય.
તો પછી આવું તો ના છોડે ને તો.
હોય,
આ તો ભૂલે છે કે તમે ના આવો તો મરી દોત ને.
એ તો ઘરે નહીં હોય,
હા તો પછી
ચમની હોય ક્ષેત્રમાં છે, ક્ષેત્રમાં.
કે પીન રખડતું છે.
આ તો હેડો એ દાતા એમાં શું હે,
હેડો
હાડો.
લડો.
મારે તો બરોબર હે.
હડો ઘરે હોય તો બરાબર હે, નકર છે ઈ તો પીઠે રવડતો હશે.
ઓવે એને દારૂ છોડાવવો પડશે આગેવાન,
હવે ઈ તો છોડી રહ્યો.
4-5 જણા ભેગા કરીને.
હવે તો મોહણમ છોડે તો શી ખબર.
આ ઊંઝો ને ઝાબકા ઉભ્યા લીધો.
હા ભાળો. હા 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 હા, લોબો થઈ જાય.
એ ઉભો ના લ્યા.
અલે એ તાપ એ સોડિયા કેમ
હા મેં
એ હે હે.
શું? એટલે શું ખાવા સોડી તાપ લે મન?
આ આગેવાન ને પૂછ, આગેવાન ને કેમ થાપ છોડી હે?
શું હે આગેવાન?
અલ્યા ગગન કેમ છોડી તું તવી ભોડામાં?
મેં નથી છોડી,
તો કની છોડી તી?
મારા ઓલામાં પેટમાં પડ્યો તેને ટટકાય તું.
આ બાળક પેટમાં પડ્યો.
આ દારૂ કે હે?
આ પીપીન તો હળી ગયા હે ને હજી પેટમાં પડ્યું ઈ કે મને તો છોડાયું હે.
ઓવે
આ એમને એમ મરી જાય, કોક મરી જાય તો શું જવાબ આલશો દારૂના નશામાં?
અલા મારું ઝાબકા આગેવાન
હું ના છોડું કજીએ.
અલ્યા ટાટકાઓ ટાટકાઓ એકે ભરો બહારો ટાટકાઓ ભરો.
એ લે એ લે આગેવાન બેહો તમે હોય.
આ બાળક આ હેડવાના તો ડોળ નથી.
હેડવાના તો.
અલ્યા આ એ ગફુરા, તે મને આ ટાલરા માથે તવી છોડી, હું બે ફોન થઈ ગયો તો.
હા એટલે મને ખબર નથી,
અલ્યા નેટ દવાખાને લઈને ગયા.
અલ્યા તો આ તો આગેવાન
આ તાકડો મું ના ગયો તો જતો રહ.
એટલે માતાજી ના મને ખબર હોય એટલે બસ.
આ ઉકળીને આગેવાન આ તો મને દવાખાને લઈ જાય.
અલા તારી ઉભો રે દે.
અલે એ આ એ કાકા કેપરો આ સોડે પલ્યા.
હા બરાબર, હવે કોઈ છોડો ના એટલે.
અલ્યા માણસ મરી જોત મરી જોત, શું જવાબ આલો?
ઓય
હવે જવાબ તો શું હાલવાનો હોય? ચીડી તો જ્યાં પછી
હવે તું તો દારૂ પીને તાર ડોશી પછી કોઈ જવાબ ના આલી કોત.
હા વાત સાચી છે.
વાત કરો.
હવે આ તારી દારૂ થોડી મેલ દે પાછું.
હવે નહીં પીવું ભાઈ.
અલ્યા હાદે તો આ કાયમ નું તો હું તોતા હોભળ્યા દી કે હદાય છોડી મેલશું, હદાય છોડી મેલશું.
હું મરી ગયો હતો.
કોઈ દોલૈયા છોડે ને કરે, કેટલાય વખત છોડે ને પીધો હે.
ઓવે ઓવે એ હાચી વાત હે.
હોય દારૂડિયાનું નક્કી ના હોય.
ઓવે હા હા
એ દોલઈ આ દારૂ કેમ પીવું ખબર હે? આ દારૂ તમે જ મને પાવો.
ચમ પડે અમી ભાઈ એમ તો કે.
હાય હાય.
કેમ પાવો ખબર હે?
હા
તમે મને થોડો કોક બોલો એટલે મારે પીવા જવું પડે પછી શાન ના થાય એટલે.
હા હા
અલા તારે સીધું આગેવાન કન જવાનું વાત કરે.
આગેવાન નું શું કહું શું કહું?
હા આગેવાન ને કહેવાનું કે મને અરે ઓમ બોલાય ને ઓમ બોલાય, દારૂ પીવા છે દારૂ આવે.
તો હવે એમ કર્યું બસ.
હા
હા, હવે આવું કરાય ને, કોઈ છોડાય ને,
હા એ સાચી વાત છે.
મરી જાય તો શું જવાબ આલવાનો?
સાચું કહું હું?
હા
આ ગગન ડોશી તવી લઈને જતી રહી મારા ઘરે તે આખો દાડી તો ભૂસી મરી ગયો.
હા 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 હા, ભૂસી મરી ગયા.
પછી કંટાળીને મેં ટટકાઈ માથા.
હા અલ્યા તો માર કન આવ્યો તો કેમ એમ નતું કીધું કે તવી કે તું તો એમ જ કીધું કે ખાલી તવી જ દો હે, એમ કીધું કે મારે ખાવા દો હે તો હું ખવડાવત ના,
આ કંટાળી ટાટકા. અલ્યા એમ ના ટાટકાવરાય.
એ તો તાર છોકરે મને ફોડાઈ પડી તવી તેમાં
પણ હું કોઈ મરતો નહીં ખાવામાં. વાત કરે.
મરતો તો નથી, મને ખબર હે.
હવે આજ જોડે આવું કોઈ છોડતા નહીં.
ઓવે
હવે નહીં છોડું.
હવે ભલા થાજો થોડાક.
ઓય ઓય,
હો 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 બસ.
હા.
ઓય અને તવી તારે જોતી મારે ઢગલો પડી.
હા
ગગો તો આલો તી તવી નવી લાઈન.
હું તને આની 10 તવીઓ આલો જ તને.
તવી 25 રૂપિયા આવે, કોઈ લાખ રૂપિયા તવી નહીં આવતી.
હા
તો પછી
આ તો નશામાં તો એટલે ટાટકાઈ.
અને મરી ગયો હોત તો હમણે કોણ માથે લ્યો?
તો વળી મારે ઓલો જવું પડે જેલ મેં.
જેલમાં જવું પડો તો છોકરાને કો ખાઈ આલો.
પડ્યા પડ્યા હાડો.
હા, છોકરાને કોણ ખવડાવો?
એ તો હવે જે થાવ હોય તો જ ચેડે તો.
વાત કરે.
ઓહો, કે જે થવું હોય તો પડ્યા પડ્યા રોવા જ માય.
અલ્યા તારી જે થાવું એ થાય કે છોકરાનું.
જડો દોલે હવે આ છોડતા નહીં આમ.
હારું હવે નહીં સોડ ભાઈ.
હો.
અને આ તો આગેવાન ના ગયા હોત ને તો માણસ મરી જોત.
ઓવે
એવું તો
હા
મોન ઉકઈ આ ઉકઈ માં આજો આયા હતા.
હા આવો, હું ભાલી ગયો, સારું કર્યું.
સારું કર્યું કે બસાઈ ના નાખ્યા ગગન તમે.
હા મજા આવે કે તારા વાજુ મારી આપો ને બીજો ને મારવા જ પડે ને.
લે હવે આ બીજી વાર આવું કોઈ કરતા નહીં.
હા, અને દારૂ છોડી
એ હારું.
ઓવે
મેલ દે ભાઉ.
એ હવા તે ની પીવું બસ.
હા
એ હારું આવજો હો.
આ હવારથી ના પાડે ને હવારમાં વહેલો જ આ પીધેલો હશે.
હારું. હો, આ લાકડી લ્યો.
એ મેલોડી.
હા.